સમલાયા C C I સેન્ટર પર કપાસ ખરીદીમાં ગેરરીતિના ગંભીર આક્ષેપ, ખેડૂતોનો ઉગ્ર હોબાળો. સમલાયા સ્થિત C C I Cotton Corporation of India centre પર કપાસ ખરીદી પ્રક્રિયામાં ગંભીર ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે જ્વાલા ગામના ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. ખેડૂતોનું કહેવું છે કે બાર ડિસેમ્બર બે હજાર પચીસથી હજુ સુધી તેમને કપાસનું ચૂકવણું મળ્યું નથી, જેના કારણે તેઓમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતો દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે કે ઘટનાના નામે પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવામાં આવી રહ્યો છે. ઘટના નામે પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવામાં આવી રહ્યો છે. એક જ પરિવારના ચાર ખેડૂતોના કુલ નવ ક્વિન્ટલ કપાસમાં અંદાજે રૂપિયા બોતેર હજારની કપાત કરવામાં આવી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. આ વિરોધ દરમિયાન ખેડૂતોનો આક્ષેપ હતો કે સમલાયા સીસીઆઈ સેન્ટર પર જવાબદાર અધિકારીઓ હાજર ન રહેતા ખેડૂતોને યોગ્ય જવાબ મળતો નથી. આ દરમિયાન ખેડૂત વિજય પટેલે આત્મવિલોપન કરવાનો પ્રયાસ કરતા વાતાવરણ તંગ બની ગયું હતું. વિજય પટેલે ચીમકી આપતા જણાવ્યું કે જો અમને ન્યાય નહીં મળે તો ડભોઈ સીસીઆઈ સેન્ટર જઈ આત્મવિલોપન કરીશ અને આ ઘટનાની સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ખેડૂતોએ જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે, તેમજ સીસીઆઈ અને તંત્રની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ મામલે એપીએમસી સેક્રેટરી જિગ્નેશ પટેલે નિવેદન આપતા જણાવ્યું હતું કે ખેડૂતોના આક્ષેપોની તપાસ કરવામાં આવશે અને જે કોઈ ગેરરીતિ બહાર આવશે તેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. હવે જોવાનું રહેશે કે આ સમગ્ર મામલે તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવે છે અને ખેડૂતોને ન્યાય મળે છે કે કેમ.
શું કહેશો?
ધીરેન ધીરેનભાઈ મનોહરભાઈ પટેલનું પેમેન્ટ બાકી હતું અને એ બાબતે વિજયભાઈ ગોરધનભાઈ પટેલ જાવલા રજૂઆત કરવા આવેલ છે. એમનું બાર તારીખની આસપાસ એમને કપાસ નાખેલ છે અને એ કપાસનું પેમેન્ટ આધાર ઇન ઇનએક્ટિવ હોવાને કારણે થયેલ નથી અને એ આધાર એક્ટિવ કરાવવાની ફરજ ખેડૂતની હોય છે અને એ લોકોએ વીસ તારીખની આસપાસ આધાર એક્ટિવ થયું છે, વીસ જાન્યુઆરી, એવું અમને માહિતી મળેલ છે અને એમનું પેમેન્ટ અમે હવે કરાવવા માટે તજવીજ કરેલ છે. એમની જે કપાસ બાબતની રજૂઆત છે એમાં બાર ટકા મોઇશ્ચર સુધીનો કપાસ ખરીદી કરવાનો સીસીઆઈને પાવર છે અને એ પ્રમાણે સીસીઆઈ કપાસ ખરીદશે અને એ પ્રમાણે ખરીદી ચાલુ છે. એનાથી વિશેષ અહીંયા કોઈ પણ પ્રવૃત્તિ ચાલતી નથી.
સેન્ટર ઉપર કોઈ પણ પ્રકારના અધિકારી હાજર નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવે, શું કહેશો?
સેન્ટર ઉપર સીસીઆઈના ઓફિસર વારંવાર આવે છે. એમને બે સેન્ટરનો ચાર્જ હોવાથી અમુક દિવસ અહીંયા સોમ મંગળની આસપાસ અહીંયા આવે છે અને સેન્ટર બે બાકીના દિવસો સેન્ટર ડભોઈનું ચાલતું હોય, તેથી ડભોઈના સેન્ટર ઉપર વધુ સમય આપે છે. ત્યાં આગળ બે સેન્ટર ઉપર ડભોઈ ખાતે લેવામાં આવે છે કપાસ.
પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ કાપવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો, શું કહેશો?
પ્રતિ ક્વિન્ટલ ત્રણ કિલો કપાસ અહીંયા કોઈ એવું કપાતો નથી. ફક્ત બાર ટકાના મોઇશ્ચર, જે સરકારનું આઠથી બારનું મોઇશ્ચર છે તે પ્રમાણે જ ખરીદી કરવામાં આવે છે અને એ સિવાયની કોઈ ખેડૂતની ખરીદી થતી નથી. બાર ટકાથી ઉપર હોય તો કિસાને કપાસ સૂકવીને લઈને આવવાનો હોય છે.
જાવલા ગામના ખેડૂતે આત્મવિલોપનનો પણ પ્રયાસ કર્યો, શું કહેશો?
આત્મવિલોપનની અમને ધમકી આપેલી છે અને અમે હવે પોલીસ સ્ટેશનમાં ટૂંક સમયમાં જાણ કરી દઈએ છીએ.
આપનું નામ?
Jignesh Patel, secretary, A P M C Savli.
આજે સવારે હું સમલાયા સેન્ટર ખાતે આવ્યો, મારા પૈસા બાર ડિસેમ્બરના જે બાકી છે એની પૂછપરછ કરી. અત્યાર સુધી અનલીગલી આ લોકોએ નિયમ વિરુદ્ધ એક ક્વિન્ટલે ત્રણ કિલો પ્રમાણે મારી જોડથી નવ ક્વિન્ટલ જેટલો કપાસ કાપી લીધો છે. એના માટે મેં વાત કરી, એ લોકોએ કોઈ જવાબ ના આપ્યો અને કહ્યું કે આની માટે તમારે ઉપર મળવાનું, અમારી કોઈ જવાબદારી નહીં. એટલે મેં મારી જાતને પેટ્રોલ છાંટી અને ઓફિસની સામે અગ્નિદાહ કરતો હતો, એટલામાં અહીંયાના મેનેજર રમેશભાઈ અને એ બધા આવીને એ લોકોએ છોડાવીને બોટલ જૂટવીને લઈ અંદર લઈ ગયા. અને આ લોકો હજુ પણ જે રજૂઆત કરું છું સાંભળતા નથી, કારણ કે હવે જાણવા મળ્યા પ્રમાણે આ રોજમદાર કર્મચારી છે, એને કોઈ ખરીદવાની સત્તા નથી. સીસીઆઈના સેન્ટર ઇન્ચાર્જ અહીંયા આવતા નથી. એટલે હું અત્યારે જો મને હજુ પણ ન્યાય નહીં મળે, હું ડભોઈ સેન્ટર જઈ અને સીસીઆઈના સાહેબની સામે આત્મદાહ કરવાની કોશિશ કરીશ.